નમસ્તે, તમે ટાટા એસ ઇવીના ગૌરવવંતા માલિક છો. તો હવે ઇવીના તમારા અનુભવને નવી ઊંચાઈએ લઈ જવા તૈયાર થઈ જાઓ. આ ટ્યુટોરિયલમાં અમે તમને માર્ગદર્શન આપીશું કે તમે કઈ રીતે તમારું પોતાનું હોમ ચાર્જિંગ સ્ટેશન સ્થાપિત કરી શકો છો. આ જેટલું રોચક લાગે છે એટલું જ જરૂરી છે. ઇલેક્ટ્રિસિટી સાથે કામ કરતી વખતે સુરક્ષાને હંમેશા પ્રાથમિકતા આપવાનું યાદ રાખવું. જો તમને તમારી ઇલેક્ટ્રિકલ કુશળતા પર ભરોસો ના હોય તો ઇલેક્ટ્રિશિયનને બોલાવો. તો હવે આપણે સીધા મુદ્દાની વાત કરીએ. સૌપ્રથમ તમારું હોમ ચાર્જિંગ સ્ટેશન સ્થાપવા તમને આ સાધનો અને સામગ્રીની જરૂર પડશે. પાવરની આવશ્યકતા ત્રણ કિલોવોટ સિંગલ ફેઝ, વાયર ચાર ચોરસ મિલીમીટર અથવા છ ચોરસ મિલીમીટર, પાવર સોકેટ સાથે M C B, S E V home charging tool કિટનો હિસ્સો, અર્થિંગ, માપક ટેપ, મૂળભૂત સાધનો. બીજો સ્ટેપ છે વાયરિંગ. આની માટે તમારે સૌથી પહેલા વાયરની ઘનતા નક્કી કરવાની રહેશે. જો તમારું ચાર્જિંગ પોઈન્ટ મેઇન સોર્સથી પચીસ મીટરની અંદર હોય તો ચાર ચોરસ મિલીમીટર વાયરનો ઉપયોગ કરો, અથવા જો પચીસથી સો મીટર વચ્ચે હોય તો છ ચોરસ મિલીમીટર વાયરનો ઉપયોગ કરો. હવે તમારી માપક ટેપનો ઉપયોગ કરીને મેઇન સ્ત્રોતથી પાવર સોકેટ સુધીનું અંતર માપો. આનાથી તમને વાયરની લંબાઈ ખબર પડશે. વાયરને જોઈતા કદમાં કાપી લો અને લવચીકતા માટે થોડી વધુ લંબાઈ રાખો. વાયરની ટોચને કાપીને કોપર બહાર કાઢો. ઉત્પાદકના નિર્દેશો અનુસાર વાયરને પાવર સોકેટ સાથે જોડો. ઇન્સ્ટોલેશન કરતી વખતે સ્ક્રૂની મદદથી પાવર સોકેટને સલામત કરો. સુરક્ષિત અર્થિંગ જોડાણને સુનિશ્ચિત કરો અને જો તમને પરિસ્થિતિનો ચોક્કસ અંદાજ ન હોય તો ઇલેક્ટ્રિશિયનને દેખાડવામાં ખચકાટ ન અનુભવો. છેલ્લે ચાર્જિંગ પર સુલભ નિયંત્રણ માટે એમસીબી અને સ્વિચ અને સોકેટ સાથે કનેક્ટ કરો. બધા જ કનેક્શન્સને લૂઝ વાયર્સ અથવા ખુલ્લા થયેલ કંડક્ટર્સ માટે બે વાર ચકાસો. અભિનંદન! તમારી ટાટા એસ ઇવી માટે હવે તમે તમારું પોતાનું હોમ ચાર્જિંગ સેટઅપ તૈયાર કરી લીધું છે. તમારું હોમ ચાર્જિંગ સેટઅપ તૈયાર થઈ ગયા પછી હવે સમય છે તમારી ટાટા એસ ઇવીને ચાર્જ કરવાનો. તમારા ચાર્જિંગ કેબલના પ્લગવાળા છેડાને પાવર સોકેટમાં ભરાવો. આમ કરતા પહેલા સ્વિચ બંધ હોય તે ખાતરી કરી લો. એમસીબી ચાલુ કરો. ચાર્જિંગ કેબલના ગન છેડાને તમારી ટાટા એસ ઇવી પર સ્લો ચાર્જિંગ પોર્ટમાં ભરાવો. પાવર બટન ચાલુ કરો અને જુઓ, તમારી એસ ઇવી હવે તમારા ઘરે અને તમારી સગવડતાએ ચાર્જ થઈ રહી છે. તમારી ટાટા એસ ઇવીની મહત્તમ રેન્જ મેળવવા તેને ચાર્જિંગમાંથી ત્યાં સુધી ડિસ્કનેક્ટ ન કરો જ્યાં સુધી તમારા ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર પર ગ્રીન આઇકોન ઝબકવાનું બંધ ન કરે અને ઘેરા લીલા રંગના આઇકોનમાં પરિવર્તિત ન થાય. તમારી ટાટા એસ ઇવીને સ્લો ચાર્જિંગ સેટઅપ સાથે પૂરી ચાર્જ થતા સાત કલાક સુધીનો સમય લાગી શકે છે.
ઝડપી કામગીરી માટે તમારી બેટરીમાં તમે હર હંમેશ ઓછામાં ઓછું દસ ટકા ચાર્જ ધરાવતા હો તે સુનિશ્ચિત કરો અને તેને ક્યારેય દસ ટકાથી ઓછું ન થવા દો. જો તમારી એસ ઇવી તમે અઠવાડિયામાં કમસે કમ એકવાર સો ટકા ચાર્જ કરો છો અને તમારા ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર પર તમે ગ્રીન આઇકોન જુઓ પછી જ ડિસ્કનેક્ટ કરો છો, તો તે ઉત્તમ છે. એટલું જ નહીં, જો તમે ચાર્જર બોક્સ એક્સેસરીઝ ખરીદવા માંગતા હો તો તે ટાટાની ડીલરશીપ ખાતે ઉપલબ્ધ છે. Happy charging! S ઇવીની દમદાર સફરનો આનંદ માણો.